આપણે આવી ગયા કારખાને અને કારખાને શેઠ પાસેથી લઈ લીધા હીરા મિત્રો. હીરા ટેમાં નાખી દીધા. હવે આ તમારે નક્કી કરવાનું છે કેટલા નંબરનો હીરો હશે મિત્રો. હીરા ઘસુને ખબર જ હોય, જોયો તોય ખબર પડી જાય કે આટલા નંબરનો હીરો છે. મિત્રો, અંદાજ લગાવજો કેટલા નંબરનો હીરો છે અને કોમેન્ટ કરજો. આ આપણે પંદર હીરા ટેમાં નાખેલા છે મિત્રો, જુઓ. આમ થોડુંક આમ હીરો ચમકે એટલે કાયદેસર હવે દેખાણું. જુઓ મિત્રો, ગણી લ્યો, પંદર હીરા પૂરા છે. અને મિનિમમ કેટલા નંબરનો હીરો લાગે એ તમે કોમેન્ટ કરજો. બાકી આપણે આગળ આ પંદર હીરા કેટલા સમયમાં ઘહાઈ જાય એ જોવાનું છે. હીરો ચડાવી દે કટોરામાં, પછી મંડાઈ પડીએ હરણની હારે, ઝાકા ઝીકી ઝાકા ઝીકી બોલાવા માંડીએ. હીરો આમ બહુ સારો લાગે છે, મારો બેટો સલાણનો જરાય નથી. ચાયલું ફેરવી ફેરવીને કંટાળી જાય ભાઈ. હવે પંદર મિનિટ પંદર હીરા પૂરા કરવા એટલે મિનિમમ સારો કારીગર હોય તો વીસ મિનિટની આજુબાજુ થાય. પણ આ પંદર હીરા મારે પૂરા કરવા હોય તો સવા કલાક થાય મિત્રો, ત્યાં પંદર હીરા પૂરા થાય. એમાં અમારા કિરણભાઈ તળિયાના કારીગર, જો કે હરણનું ઘૂંટણ સારું રાખે છે એટલે હીરો હાલે, વાંધો નથી. અમારે કિરણભાઈ, અમારે સુધીરભાઈ બે તળિયાના કારીગર છે મારી ઘંટીએ, અને ઘૂંટણ બહુ વ્યવસ્થિત રાખે છે એટલે આપણે પેલમાં વાંધો આવતો નથી. હીરો મસ્ત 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 મજાનો હીરો ચાલે છે. એટલે જોવો ને, અત્યારે તો મિનિમમ બે મિનિટ જેવું તો થઈ ગયું છે. હજી હીરો આપણે પેલો હીરો પૂરો કર્યો નથી મિત્રો. અંદાજો લગાવો તો પછી આ પાંચ હીરા કેટલી મિનિટમાં પૂરા થાય આગળ જોજો. આ હીરો કાઢીએ આપણે એટલે કેટલી મિનિટ થાય. આપણે હીરો સેડાવ્યો ત્યાંથી આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને આજે એ જ જોવાનું છે કે આ એક મિનિટમાં હીરો બને, બે મિનિટમાં બને, પાંચ મિનિટમાં બને, કેટલી મિનિટમાં કેટલી મિનિટમાં હીરો બને એ જોવાનું છે. અત્યારે આપણે હજી છઠ્ઠું પેલા હાલે.
આમ હીરા સારા છે પણ સલાણ થોડુંક ડીમ છે. જો સારા સલાણના હીરા હોય ને ભાઈ, તો તો એમ કહું ને કે અડધી કલાકમાં આપણે દહ હીરા કાઢી શકીએ, આટલો આપણો અંદાજ છે અને આટલી આપણી ઝડપ છે. આથી વધારે ઝડપ આપણી છે નહીં. કારણ કે હું હીરા ઘઉં છું પંદર વીસ વર્ષથી, આપણી એટલી ઝડપ નથી કે કલાકમાં આપણે વીસ હીરા બનાવી શકીએ. બને પંદર, સત્તર, અઢાર સારા હીરા હોય તો. બાકી તો જો આમ ઢેડા કરીએ, કઈનો એક હીરો બનાવું છું, હજી હીરો પૂરો થયો ને. હવે મારો રામ જાણે ચાલ અવળી મુકાતી હોય તે હીરો હાલતો નહીં હોય, કે ભાર અવળો થતો હોય તે હીરો હાલતો નહીં હોય, કે પછી હીરો પરફેક્ટ ફરતો નહીં હોય તે હીરો ઉકલતો નહીં હોય. તમને મિત્રો જો આમાં ખબર હોય કે ઝડપ કઈ રીતના લાવવી હીરામાં, હીરા ઘહવાની, તો કોમેન્ટ કરીને જરાક બતાવી દેજો કે ભાઈ એટલી વારમાં એટલો આ હીરો બારો નીકળી જાવ. મારે મિનિમમ ગણો ને તમે તો ત્રણ મિનિટ થઈ, ત્રણ મિનિટ નહીં પણ ત્રણ મિનિટને સત્તર અઢાર સેકન્ડ જેવું થયું આપણે હીરો કાઢ્યો. અને હવે પરફેક્ટ જોઈજો, આપણે હીરો ચડાવીએ, તમે સેકન્ડ જોઈ રાખજો. આપણે હીરો ચડાવી દીધો અને ચાર મિનિટને બત્રીસ સેકન્ડ થઈ. હવે પાછો આપણે હીરો કાઢીએ ને ત્યાં સુધી આપણે વિડીયો ચાલુ રાખવાનો છે મિત્રો. જો આ હીરો આપણે કેટલી મિનિટમાં કાઢીએ એ એક અંદાજો લગાડવાનો છે. ઝડપ જો તમને કોઈને વધારવાની ફાવતી હોય ને તો કોમેન્ટ કરીને બતાવી જોજે ભાઈ, જેથી કરીને મારે થોડાક હીરા મારો ભાઈ બને હો. કેમ કે પાંચ પાંચ મિનિટે એક એક હીરો નીકળતો હોય તો હીરા કેમ બનાવવા? જો આમાં ફરે નહીં હીરા, એ તો મારું ફેલ ગયું, ખાડ નીકળી તો કાઢવો પડ્યો. બીજો ચડાવું છું એટલે સમજી લો ને કે પાંચ મિનિટને સાત સેકન્ડ થઈ છે અને આ પેલું પેલ ચાલુ કર્યું છે. હવે તમે અંદાજો મેળજો. અમારે કિરણભાઈએ લોટ પૂરો કરી નાખ્યો. હવે મેં એક હીરો બનાવ્યો, આઠ પેલો હતા તો અહીંયા તળિયાનો હીરો બનાવી નાખ્યો. કેવડી ઝડપ મારા વાલાને. અને મારે ચાર રૂપિયા ને પાંચ રૂપિયા ભાવ આપે, એને અગિયાર અગિયાર રૂપિયા ભાવ આપે, તો એ અમારાથી કામ એ જોરદાર જબ્બર કરે છે. ને અમે એક હીરાની વાંહે પાંચ પાંચ મિનિટ બગાડીએ છીએ મારા વાલા.
તો મારા બધા મિત્રો હીરા ઘસુને નમ્ર વિનંતી કે તમને ખબર હોય, ખ્યાલ હોય કે હીરામાં ઝડપ કેમ વધારવી, તો જરાક કોમેન્ટ કરીને બતાવી દેજો વિડીયો જોયા પછી કે ભાઈ આ રીતના હાંકો તો હીરા વધારે બને. મારે ખૂણા ચાલુ હીરા તૂટવા બહુ તૂટે ભારી. મારે એક લોટમાં એકાદો હીરો તો ખરી જ ગયો હોય. હું હાથ થાય તો સાત આઠ છ પાંચ છ પાંચ અમારા શેઠ હારા કહેવાય. જો કે હવે વાંધો નથી આવતો, પહેલાં બહુ તૂટ્યા મારા હીરા, લોટે લોટે હીરો તૂટી જાય. પણ મિસ્ટેક મારે શાલ મૂકવામાં થતી હોય તો પણ હીરો તૂટતો હોય, ભાર મૂકવામાં થતો હોય તો પણ હીરો તૂટતો હોય. પાંચ ને છ ને સાત, આ બે મિનિટ તો થઈ ગઈ છે મિત્રો, હજી તો એની હીરો હાલે છે. બે મિનિટ થઈ ગઈ છે. અમારા કિરણભાઈ લોટ લેવા ગયા કે પાણી પીવા ગયા કંઈ ખબર પડતી નથી, હીરો હાલવાનો બંધ થઈ ગયો. એટલે આવો કિરણભાઈ આવો. મારું બેટું એટલી મહેનત કરીએ પણ ઝડપ નથી આવતી. બહુ ઝડપ લાવવા જઈએ તો હીરા તૂટી જાય. આવું કરવું કેમ, કોઈ કાળે ભેગું થતું નથી. ત્રણ મિનિટને સિત્યાવીસ સેકન્ડ થઈ ગઈ, તો હજી હીરો પૂરો થયો નથી ભાઈ. અંદાજો તમે જ મેળજો કે ભાઈ કેટલા, જો ચાર મિનિટ ત્રણ મિનિટ એટલે કે સાડા ત્રણ મિનિટ જેવું થયું મારે એક હીરામાં, બરોબર. તો ત્રણ દાણ ને ત્રીસ, ત્રણ દાણ ત્રીસ, ત્રીસ મિનિટમાં આપણે મિનિમમ સાતથી આઠ હીરા બને, એથી વધારે હીરા આપણે બને નહીં. હવે આપણા લોટ થઈ ગયા છે પૂરા. પંદર હીરા લીધા હોય, પંદરમાંથી ચૌદ હીરા બનાવ્યા, એકને ભૂકો કરી કાઢ્યો. જાઉં છું લોટ લેવા. જો આગળ શેઠ હું કે, હું તો જો આખો દી બેહું ને તે માન માન સો હીરા થાય મિત્રો. તમે કેટલા હીરાના કારીગર છો કોમેન્ટ કરીને બતાવજો. હું તો સો હીરા માન કાપું છું.